હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાનું છું જબરદસ્ત એવું કલેક્શન, રાજસ્થાન ગુજરાતનું આપણે કહીએ ને કે આન બાન શાન, એટલે કે લેરિયા અને બાંધણી કોન્સેપ્ટ. એની ટાઈમ ગમે ત્યારે તમે લેરિયા બાંધણીના પ્રોડક્ટ જે છે એ લઈને શોપમાં મૂકી દો ને તો એ વેચાવાના જ છે, કેમ કે રાજસ્થાન અને ગુજરાત આ બેઉ સાઈડની લેડીઝને આ જે કોન્સેપ્ટ છે ને ખૂબ જ પસંદ આવે છે. તો તમે જોઈ શકો છો, યશોભૂમિ ટેક્સટાઇલમાં કંઈક યુનિક, ડિસન્ટ અને હેવી વર્ક સાથે કલેક્શન આવી ગયું છે લેરિયા અને બાંધણી સાથે. તો તમે જોઈ શકો છો, આ ફર્સ્ટ આર્ટિકલ લેરિયા કોન્સેપ્ટમાં વિથ એમ્બ્રોડરી વર્ક. અત્યારે સિઝન આવે છે ફેસ્ટિવલની, એના અકોર્ડિંગ તમારા માટે આ કલેક્શન લઈ આવી છું. તમે જોઈ શકો છો, બોર્ડર પણ ખૂબ સુંદર અને મજાની તમને આમાં અવેલેબલ થઈ જવાની છે. હવે કેટલા પીસનો સેટ છે, કયા કયા કલર ચાર્ટ છે અને આની પ્રાઇસ શું છે એ જાણવી હોય તો સ્ક્રીનશોટ અત્યારે જ લઈ લેજો ફ્રેન્ડ્સ, અને વોટ્સઅપ પર અત્યારે જે સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે એ વોટ્સઅપ નંબર પણ છે, એના પર અમારી ઓનલાઈન ટીમને મોકલી દેજો, એટલે તમને બધી જ ડિટેલ અવેલેબલ થઈ જશે તમારા ફોન પર, તમારા વોટ્સઅપ પર. તો ચાલો જોઈએ હવે નેક્સ્ટ કલેક્શન, જે હોવાનું છે વેટલેસ ઉપર લેરિયા અકોર્ડિંગ લાઇટ કલર ચાર્ટ સાથે. અને વાત કરીએ તો તમે જોઈ શકો છો, બોર્ડર આની કેટલી સુંદર તમને મળી રહેવાની છે. જબરદસ્ત એવી એલિગન્ટ અને સુંદર એવી બોર્ડર તમને અવેલેબલ થઈ જાય છે અને તમે જોઈ શકો છો, પ્લેન પેટર્ન તમને ખૂબ સુંદર એવું અવેલેબલ થઈ જાય છે. પ્રોપર 630નો કટ વિથ બ્લાઉઝ પીસ તમને દરેક આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે. સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું તો માત્ર 108 રૂપિયાથી તમને આર્ટિકલ્સ અહીંયા અવેલેબલ થઈ જાય છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, લેરિયા અને બાંધણીનું કોમ્બિનેશન અને સાથે સાથે બોર્ડરમાં એમ્બ્રોઇડરી વર્ક, ગોટાપટ્ટીનું લેસ બોર્ડર અને ડાયમંડ અને સ્ટોનનું પણ સુંદર એવું ટચઅપ. ઓલ ઓવર સાડીમાં તમને મળી જશે બુટાઓ પણ. એટલે કે ફેસ્ટિવલ અકોર્ડિંગ કંઈક યુનિક અને કંઈક સુંદર એવું ટ્રેડિશનલ વેર કરવું હોય તમારા કસ્ટમર્સને તો તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ કલેક્શન આવવાનું છે. આફ્ટર વેર પણ આનું લુક ખૂબ સુંદર આવવાનું છે. લાઇટ, ડાર્ક, ડસ્ટી પેસ્ટલ દરેક કલર ટાઈપના કલર ચાર્ટ સાથે આ અહીંયા આર્ટિકલ્સ તમને લેરિયા અને બાંધણીમાં અવેલેબલ થઈ જશે. ફેબ્રિક ઓપ્શનની વાત કરું તો weightless georgette, chiffon, white cap પર તમને અહીં આર્ટિકલ્સ અવેલેબલ થઈ જશે. જેથી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવો વેટલેસ પર બાંધણી પ્રિન્ટ સાથે અને એમ્બ્રોઇડરી વર્ક તમે જોઈ શકો છો ફ્રેન્ડ. ચુંદરી પેટર્નમાં તમને આ ટોટલ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે વિથ કોન્ટ્રાસ્ટ પાઇપિંગ સાથે. આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે અને યશોભૂમિ ટેક્સટાઇલમાં આમ પણ તમને ઘણી બધી વેરાયટીઝ અવેલેબલ થઈ જાય છે, જેમ કે ડેલી વેર છે, catalogue variety, non catalogue variety, fancy collection છે, બોલિવૂડ કલેક્શન છે, કાં તો સિલ્ક અકોર્ડિંગ, જેકાર્ડ અકોર્ડિંગ કલેક્શન જોઈએ તો એ પણ તમને મળી જાય છે, એ પણ ફેક્ટરી રેટની અંદર. હવે પર્ચેસિંગ કરવું હોય તો કઈ રીતના કરી શકીએ છીએ, ઓનલાઈન ઓર્ડર કરી શકીએ કે નહીં, એ ફેસિલિટી છે કે નહીં, આ બધા સવાલના જવાબ છે ને તો હું તમને આપું છું. ફ્રેન્ડ્સ, ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, વિડીયો કોલ થ્રુ સિલેક્શન કરી શકો છો. જો તમારે પર્ચેસિંગ કરવી હોય ઘરે બેઠા બેઠા તો વોટ્સઅપ પર તમને દરેક આર્ટિકલ્સની ડિટેલ મળી જશે, જેમ કે ફોટોઝ, પીડીએફ કાં તો લિંક, અને એમાં તમને દરેક આર્ટિકલના કેટલા કલર ચાર્ટ છે, ફેબ્રિક ડિટેલ, વર્ક ડિટેલ અને એની પ્રાઇસ ડિટેલ બધું જ અવેલેબલ થઈ જશે. ત્યાંથી તમે સિલેક્શન કરીને રીસિલેક્શન વિડીયો કોલ પર કરીને તમારી ઓર્ડર અહીંયાથી ફાઇનલી બુક કરાવી શકો છો. પેમેન્ટ્સની ટર્મ્સ એન્ડ કન્ડિશન શું છે એ તમે અમારા ટીમ મેમ્બર્સ પાસેથી જાણી લેજો. 5થી 6 દિવસમાં ડોર સ્ટેપ પર તમારું પાર્સલ સહી સલામત પહોંચી જશે, એની પણ ટોટલી જવાબદારી યશોભૂમિ ટેક્સટાઇલ સારી રીતના લે છે ફ્રેન્ડ્સ. અને આટલું જ નહીં, જો તમારે અહીંયા આવીને વિઝિટ કરીને પર્ચેસિંગ કરવી હશે ને, તો તમારા માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અહીંયા અવેલેબલ છે. તો અહીંયા આવો, એટલે કે સુરત યશોભૂમિ ટેક્સટાઇલ વિઝિટ કરો, પર્ચેસિંગ કરો. વિધાઉટ એની મીડિયેટર તમે ડાયરેક્ટ જોડાઈ શકો છો. નાની એવી અમાઉન્ટ સાથે પર્ચેસિંગ કરીને તમે તમારો બિઝનેસ અહીંયાથી સ્ટાર્ટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, બિઝનેસ કરવો હોય ડબલ પ્રોફિટ વાળો, જોડાવવું હોય કોઈ જેન્યુઅન મેન્યુફેક્ચરિંગ કંપની સાથે, તો વિઝિટ કરજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે. અને ઘરે બેઠા બેઠા ડેલી આવા કલેક્શન્સ જો તમારે જોવા હશે તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.